આગળ છે ઢગ વાદળ Cumulus Cloud. ઢગ વાદળ Cumulus Cloud. જીપીએસસીમાં આની ઉપર પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. કીવર્ડ ઉપર સમજવાનું, ઢગ વાદળ કેવું હશે? તો કે ઢગલા જેવું હશે. ઢગલો તો આપણે જોયું, ઢગલા જેવી રીતે આખું, એટલે કે નાની સપાટીમાં ઢગલો થયેલો એ રીતનું હશે. પૃથ્વી સપાટીથી 500 મીટરથી શરૂ કરીને તો લગભગ 10થી 12 કિલોમીટરની ઊંચાઈ સુધી આ વાદળો જોવા મળે. એટલે કે 500 મીટરથી જોવાનું ચાલુ થઈ જાય, ત્યાંથી 10 કિલોમીટર સુધી જોવા જાય. રૂના ઢગલા જેવો તેનો વિશિષ્ટ દેખાવ હોવાથી તેને ઢગ વાદળો કહે છે. વાદળોના પ્રકાર એવા છે કે એ તમે ગુજરાતીમાં યાદ રાખશો તો સરળતાથી યાદ રહી જશે, બરાબર? ઇંગ્લિશમાં યાદ રાખવા થોડા અલગ છે. જેમ કે જો આપણે પડ વાદળ, તો પડ ઉપરથી આપણને ખબર પડી ગઈ, બરાબર? ઢગ વાદળ, તો ઢગલા ઉપરથી આપણને ખબર પડી ગઈ, બરાબર? તો કે રૂના ઢગલા જેવા વાદળ હોય છે, પહોળો પાયાનો વિસ્તાર હોય છે, પૃથ્વી તરફ સાંકડો ટોચ ઊંચે ને એવું બધું જોવા મળે છે. તળિયેથી ટોચ સુધીનું અંતર સેંકડો કિલોમીટર હોય છે અને દિવસના સમયે ઉષ્ણતા નયનના પ્રવાહોથી ઢગ વાદળો વિસ્તરે છે અને રાત્રે અદ્રશ્ય થઈ જાય છે. દિવસે જોવા મળે, રાત્રે જોવા મળતા નથી. ખૂબ જ મોટા ઢગ વાદળો હોય તો એ વર્ષા વાદળમાં ફેરવાઈ જાય ત્યારે ગાજવીજ સાથે મુસળધાર વરસાદ આપે છે. આ પ્રશ્ન પૂછાઈ જશે કે ઢગ વાદળ ગાજવીજ સાથે મુસળધાર વરસાદ આપે છે, તો વિધાન સાચું પડી જશે, બરાબર? જો નીચે એના ફોટા આપેલા છે, જો ઢગલા જેવા જ આપણને દેખાય છે, બરાબર? ઢગલા જેવા વાદળ હોય છે.